અમરેલીના માળીલા ગામે સિંહણ કૂવામાં ખાબકી. અમરેલીના માળીલા ગામના પ્રાગજીભાઈ ચોવટીયાની વાડીમાં રહેલા આશરે સાઠ થી સિત્તેર ફૂટ ઊંડા ખાલી કૂવામાં સિંહણ ખાબકી. આવા ખુલ્લા કૂવાઓ વન્ય પ્રાણીઓ માટે અવારનવાર અકસ્માતો નોતરી રહ્યા છે. વન વિભાગ દ્વારા આવા ખાલી પડેલા ખુલ્લા કૂવાઓ ઢાંકવા માટે અથવા તો તે કૂવાને રક્ષિત કરવા સિંહ પ્રેમીઓની માંગ ઉઠી. માળીલા ગામના માલધારીને બપોરના સમયે જાણ થતાં ગામના સરપંચ અને સમગ્ર માહિતી જણાવી માળીલા ગામના સરપંચ દ્વારા વન વિભાગને જાણ કરાતા આરએફઓ સહિત વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી સિંહનું રેસ્ક્યુ કરાયું. સિંહણને કર્યા બાદ ક્રાકચ એનિમલ કેરમાં સિંહણને ખસેડવામાં આવી. સિંહણને પડી જવાથી કોઈ ઈજા થઈ છે કે કેમ તેનું તેને મેડિકલ ચેકઅપ કર્યા બાદ સિંહણને ફરી જંગલમાં છોડી મૂકવામાં આવશે.
છે, કયું ગામ છે અને શું ઘટના બની છે?
મારું નામ દક્કુભાઈ નાનજીભાઈ, હું માળીલા ગામનો સરપંચ છું. અમારા જમીન ધારી તાલુકાની આવે છે અને સિંહણ ક્યારે પડી ખ્યાલ નથી, પણ સાડા બારે માલધારીને ખ્યાલ આવતા, હું ગામનો સરપંચ છું એટલે મને એને જાણ કરી કે વાડીમાં સિંહણ પડી ગઈ છે, એટલે મેં વન વિભાગને જાણ કરી, એટલે તરત વન વિભાગવાળા એનો સ્ટાફ આખો આવી ગયો અને આવીને એને કાર્યવાહી કરીને પાંજરામાં લઈને અને એ લોકો.